અંબાજી માર્ગ પર દાંતા પાસે છેલ્લા 18 વર્ષથી કાર્યરત સૌથી મોટા એવા જય જલિયાણ સેવા કેમ્પમાં 4 દિવસ દરમિયાન લાખો યાત્રાળુઓ ભોજન લઈ ધન્યતા અનુભવે છે.
ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી માર્ગ પર પદયાત્રીઓની સેવા માટે ધમધમતા સેવા કેમ્પો મેળાની આગવી ઓળખ છે. સેવા કેમ્પોમાં માઈ ભક્તો માટે ચા, પાણી, નાસ્તો, લીંબુ શરબત, ભોજન, વિશ્રામ, મસાજ સહિત મેડિકલ સુવિધાઓ એમ વિવિધ સુવિધાયુક્ત સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આવા સેવા કેમ્પો પૈકી અંબાજી મેળામાં માઈ ભક્તો માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બનતો સેવા કેમ્પ એટલે સૌથી મોટો જય જલિયાણ સેવા કેમ્પ છે. અંબાજી માર્ગ પર રતનપુર દાંતા પાસે છેલ્લા 18 વર્ષથી સૌથી મોટો જય જલિયાણ સેવા કેમ્પ આયોજિત થાય છે. વિશાળ મંડપમાં ઊભા કરાયેલા જય જલિયાણ સેવા કેમ્પમાં 4 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ભોજન પ્રસાદ લઈ લોકો ધન્યતા અનુભવે છે. જય જલિયાણ સેવા કેમ્પના આયોજક હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું કે છેલ્લા 18 વર્ષથી અમે 4 દિવસ માટે આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. આ કેમ્પમાં 24 કલાક ભોજન આપવામાં આવે છે, જેમાં સવારમાં રોટલી શાક, દાળ ભાત, બુંદી ગાંઠિયા, છાશ અને રાત્રે કઢી ખીચડીનું ભોજન પ્રસાદ આપવામાં આવે છે. કેમ્પમાં મેડિકલ અને મસાજ સુવિધા સાથે આરામ કરી શકાય તેવી પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. રાત્રે યાત્રિકોના મનોરંજન માટે ભજન સંધ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાય છે. માઈ ભક્તો આ સેવા કેમ્પનો લાભ લઈ હોંશભેર પોતાની પદયાત્રા આગળ વધારે છે. છેલ્લા 10 વર્ષથી અંબાજી આવતા પદયાત્રી પ્રકાશ વાઘેલાએ જણાવ્યું હતું કે તેઓ 10 વર્ષથી અંબાજી પગપાળા આવે છે અને આ સેવા કેમ્પનો લાભ લે છે. અહીંયા રહેવા જમવાની ઉત્તમ સુવિધા પૂરી પાડવા બદલ તેમણે આયોજકોનો આભાર માન્યો હતો.